આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur નગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ પ્રશાસન એલર્ટ છે. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા નગરના તમામ બુથોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. પાલિકાના દરેક વોર્ડમાં આવેલા મતદાન મથકોની જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા નિરીક્ષણ કરાયું છે. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલાએ મતદાન મથકો પર જઈ સ્થળ નિરીક્ષણ કર્યું છે. આવનારી ચૂંટણીમાં કાયદા અને વ્યવસ્થાનું સંપૂર્ણ પાલન થાય, તમામ બુથો પર શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તંત્ર કામે લાગ્યું છે.
આવનારી 16 તારીખે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર નગરમાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, જેના ભાગરૂપે આજે અમે અમારા સાથી અધિકારીઓ અને પૂરી ટીમ સાથે નગરની ફ્લેગ માર્ચ કરી રહ્યા છીએ, જે ફ્લેગ માર્ચ કોન્ફિડન્સ બિલ્ડિંગ અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં છે તે બતાવવાનો અમારો ઉદ્દેશ્ય છે. જય હિન્દ.